સુરતમાં લોહીના સંબંધોની હત્યા કરવામાં આવી છે. સગા મામાએ ભાણેજને મોતને ઘાટ ઉતાર્યો છે. ધંધાની લેતી દેતી મામલે હત્યાને અંજામ આપ્યો છે. અલગથી ધંધો શરૂ કરવા કહેતા ભાણેજ તૈયાર ન હતો, જેથી ભાણેજનું કાસળ કાઢી નાખવા છેલ્લા 15 દિવસથી મામાએ પ્લાન બનાવ્યો હતો. મોહમ્મદ ઇફ્તેકાર દ્વારા સગા ભાણેજ મોહમ્મદ આમિર આલમની ક્રૂરતાપૂર્વક હત્યા કરાઈ છે. સુતેલા ભાણેજ પર સગો મામો હથોડો લઈ તૂટી પડ્યો હતો. હત્યા બાદ ભાણેજના 7 ટુકડા કરી પુરાવાનો નાશ કરવા લાશના ટુકડાને કોથળામાં ભરી ખાડીમાં ફેંકી દીધા હતા. જે હત્યાકાંડને અંજામ આપનાર હેવાન મામાની ઉધના પોલીસે ધરપકડ કરી છે. હત્યાની ઘટનાને અંજામ આપતા પહેલા મામાએ યુટ્યુબ પર 3થી 4 વિડીયો સર્ચ કર્યા. હત્યાથી લઈ પોલીસ પકડથી બચવા અને પકડાય તો કેટલી સજા થાય તે શું કરવું તે અંગેનો અભ્યાસ સંપૂર્ણ કર્યો હતો. ફાંસી કેવી રીતે થાય તેનો પણ અભ્યાસ યુટ્યુબ પરથી કર્યો હતો. ફાંસી આપતી વખતે આખરી ખ્વાહિશ શું હોય અને શું પ્રોસેસર હોય તેનો પણ યુટ્યુબ પરથી અભ્યાસ કર્યો હતો.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાટીના બ્રિજ આવેલો છે. એની બાજુમાં સોસાયટીમાં જે મરણ જનાર છે મોહમ્મદ આમિર આલમ રહે એજન્ટ અને એમના સગા મામા છે મોહમ્મદ ઇફ્તિકાર વાજિદ અલી, જેઓ મૂળ બિહારના રહેવાસી છે. બંને મામા ભત્રીજા બિઝનેસ પણ સાથે કરતા હતા, જેમનું ખાતાનો બિઝનેસ છે. જેઓ દુપટ્ટા અને લેગિંગ્સનું સિલાઈનું કામ પણ કરે છે. એમની પાસે સિલાઈના મશીન્સ પણ છે. બંને બિઝનેસમાં પણ સાથે પાર્ટનર્સમાં હતા અને એક જ રૂમમાં રહેતા હતા. એ બંને વચ્ચે બિઝનેસની પાર્ટનરશીપ ખતમ કરવા બાબતે મામાને પોતાને અલગથી બિઝનેસ કરવો હતો અને ફાઇનાન્શિયલ એ લોકો વચ્ચે જે મનમુટાવ હતો એ ક્લિયર કરવા માટે છેલ્લા કેટલા વખતથી આરોપી જે એમના સગા મામા છે મોહમ્મદ ઇફ્તિકાર વાજિદ એ કહી રહ્યા હતા, પરંતુ મરણ જનારે એ બાબતે કોઈ સોલ્યુશન ન લાવતા આરોપી ગુસ્સામાં આવી જઈ અને બંને સાથે જ રહેતા હતા, તો સોમવારના સવારે માથામાં હથોડા વડે હથિયારથી હુમલો કરી અને એનું મર્ડર કર્યું હતું અને બાકીના જે વેપન્સ છે એનાથી બ્રુટલી એમના બોડી પાર્ટ્સને નાશ કર્યો હતો. બોડી પાર્ટ્સ જે છે એ પોતે એક થેલામાં ભરી અને ભાટીના બ્રિજ પાસેનું જે ખાડી છે એમાં નાખવા જાય છે. એના પણ સીસીટીવી ફૂટેજીસ અમે કવર કર્યા છે. જે હથોડા વડે અને વેપન વડે એમને બ્રુટલી આ મર્ડર કર્યું છે, વેપન્સ પણ પોલીસે કબજે કર્યા છે. એફએસએલને સાથે રાખી અને વેપન્સમાંથી જે અમને હેરના પાર્ટ્સ મળ્યા છે, બોડીના બ્લડ સ્ટેન્સ મળ્યા છે, એ પણ પોલીસે અમે કબજે કર્યા છે અને સીસીટીવી કેમેરા પણ અમે કબજે કર્યા છે. સૌથી પહેલાં એ લોકો અમારી પાસે 2 દિવસ પહેલાં મિસિંગની ફરિયાદ લઈને આવ્યા હતા, એમના સગા નાના ભાઈ મરણ જનારના, કે મારો ભાઈ છેલ્લા 4-5 દિવસથી મિસિંગ છે અને મારા સગા ભાઈની સાથે રહેતો, મામાની સાથે રહેતો હતો, પરંતુ એ મિસિંગ છે. મામાને જ્યારે મિસિંગની કમ્પ્લેન લખાવવા માટે પોલીસ સ્ટેશને લઈ જવા માટે થઈને કીધું તો મામાએ સૌથી પહેલાં એ જ કીધું કે મુઝે પોલીસ કે લફડે મેં નહીં પડના હૈ અને તમે લોકો તમારી રીતે પોલીસ પાસે જાઓ અને હું પણ મારી રીતે શોધખોળ કરું છું મરણ જનારની.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.